બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધચ્ચ ગુરુ શુક્ર શનિ રાહુ કેતુ કુર્વંતુ સર્વે મમ સુપ્રભાત. જય શ્રી કૃષ્ણ બધાને, બધા મજામાં હશો. આપણો જે આવતો રહેલો હોલાષ્ટકનો સમયગાળો એટલે કે સાત માર્ચ બે હજાર પચીસને શુક્રવારથી લઈ અને તેર માર્ચ બે હજાર પચીસને ગુરુવાર સુધીનો સમયગાળો છે સાત દિવસનો. તો આ સાત દિવસ હોલાષ્ટક શરૂ થાય છે સાત તારીખથી તેર તારીખ. તો સાત દિવસનો સમયગાળો છે તેને આપણે આપણી ગુજરાતી ભાષામાં સામી ઝાડ પણ કહીએ છીએ. તો તે દરમિયાન આપણે કોઈ પણ જાતનું શુભ કાર્ય કે આપણે લૌકિક કાર્ય છે આપણું સાંસારિક તે કાંઈ કરતા નથી. તો શુભ કાર્ય નહીં કરવાનું તો તેની પાછળનું કારણ શું, અને શુભ કાર્ય નહીં કરવાનું તો બીજું કયું કાર્ય કરવાનું, આ વાત આપણે આજે જાણવાની છે. તો જોઈએ કે આપણો જે પ્રાચીન સમય હતો તે સમય દરમિયાન જ્યારે જ્યારે કોઈ પણ ઉત્સવ આવતો તો આખું જે ગામ હોય, નગર હોય, શહેર હોય તે બધા મળી અને આ ઉત્સવ મનાવતા અને માણસના જીવનમાંથી ઉત્સાહ વધે, નિરાશ દૂર થાય અને એક સરખું જે યાંત્રિક જીવન થઈ ગયું હોય તેમાં થોડી બદલ આવે માટે કરી અને આપણા જે જ્ઞાની અને પરમ તેજસ્વી એવા ઋષિમુનિઓએ આવા અનેક રસ્તાઓ આપણને આપ્યા સંસારીઓ માટે થઈને ખાસ કરીને. ત્યારે આપણે જ્યારે હોલાષ્ટક શરૂ થાય છે તે દિવસથી લઈ અને જે સ્થળે હોલિકાને પ્રગટાવવાની હોય છે તે સ્થળ નિશ્ચિત કરવામાં આવતું કે ગામની બહાર હોય કે કોઈ પણ જગ્યાએ જે સરસ મજાનું એવું સ્થળ હોય કે જ્યાં બધા જ મળી અને ઉત્સવ મનાવી શકે, આવું સ્થળ નક્કી કરવામાં આવે. પછી તે સ્થળ છે તેને ગાયના છાણથી લીપવામાં આવે અને સરસ મજાનું લીપી અને તૈયાર કરવામાં આવે અને ત્યાં બે દંડ મૂકવામાં આવે છે લાકડાના. આ બે દંડ છે તે એક હોલિકા અને એક પ્રહલાદ, આ બે સ્વરૂપે તે દંડ મૂકવામાં આવે છે અને ત્યાં આખા ગામના જે જે કોઈ નગરજનો હોય છે તે ગામના દરેક લોકો જઈ અને રોજે એક લાકડું ત્યાં મૂકતા પોતાની અનુકૂળતા પ્રમાણે, નાના મોટા જેવા કોઈ પણ કાષ્ટ હોય કે જે બાળવામાં ઉપયોગી થઈ શકે તેવું નાનું મોટું ગમે તે કાષ્ટ છે કે કોઈ પણ ગાયના છાણા છે, ગાયનું જે અડાયા આપણે કહીએ છીએ તે છે, સુકાઈ ગયેલું ગોબર, આ બધું ત્યાં એકઠું દરેક લોકો પોતાની જાત કોઈએ ચીંધ્યા વગર ત્યાં મૂકતા. રોજ આવી રીતે કરે દરેક ગામના દરેક સભ્ય, તો રોજનું થાય એટલે કે આજે બધાએ મૂકેલા કાષ્ઠ છે, છાણા છે, આ બધું થઈ અને મોટો ઢગલો થાય છે. અને પછી તેને વ્યવસ્થિત ગોઠવી અને સાતમે દિવસે તેને સાંજે એમ કે સંધ્યાકાળે હોળિકાને પ્રગટાવવામાં આવે છે, હોલિકાનું દહન કરવામાં આવે છે. તો જે બે અંદર મૂકેલા જે લાકડા હોય છે, મોટા દંડ હોય છે, તે પ્રતીક હોય છે કે એક હોલિકા અને એક પ્રહલાદ. કેમ કે હોલિકા છે તે પ્રહલાદને પોતાના ખોળામાં લઈ અને બેઠી હતી અને તેમને નારદજી પાસેથી વરદાન મળેલું હતું કે તેને કોઈ અગ્નિ છે તે બાળી ન શકે. પણ હોલિકાને એવી પણ એક વાત પ્રચલિત છે કે તેને પ્રહલાદને મારવા માટે થઈને હોલિકા છે તે હિરણ્યકશ્યપની બેન માનેલી હોય છે અને તે પછી પ્રહલાદને પોતાના ખોળામાં લઈને બેસે છે મારવા માટે થઈને. આ હિરણ્યકશ્યપનો એક ઉપાય હોય છે. પણ એવી એક પણ વાત છે કે હોલિકાને જે વરદાન હતું તે વરદાન સ્વરૂપે પ્રહલાદની રક્ષા કરવા માટે થઈ અને હોલિકાએ પોતાનું જીવ અગ્નિમાં હોમી દીધો, પોતાનું શરીર અગ્નિમાં હોમી દીધો અને સતવૃત્તિની સંચાર, સતવૃત્તિનો સ્થાપના કરવા માટે થઈને ભક્ત પ્રહલાદને બચાવી લીધો. આવી પણ વાત છે. તો આવી બે વાત છે. તો આપણે આ જે બે દંડ છે તે આવી રીતના મૂકવામાં આવે છે અને પછી હોલિકાને દહન કરવા માટે અગ્નિને પ્રજ્વલિત કરવામાં આવે છે અને બધા તે અગ્નિના ફરતા અને જે દરમિયાન પ્રદક્ષિણા કરે છે એ પ્રદક્ષિણા દરમિયાન બધા પોતપોતાની રીતે મંત્ર બોલે છે. ગાયત્રી મંત્ર છે, હોલાષ્ટકનો મંત્ર છે, વિષ્ણુ સહસ્ત્રનો મંત્ર છે, ભગવાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, આવા અનેક મંત્રો જેને જે રીતે અનુકૂળ હોય તે રીતે બોલતા બોલતા તેના ફરતા ફરે છે અને તેની અંદર શ્રીફળ હોમે છે અને ખજૂર, ડાળિયા જે પ્રસાદી લઈ ગયા હોય તેમાં હવન કરે છે, વધે એ પ્રસાદી પાછી લાવે છે. પણ આની સાથે સાથે આપણું જે ઉપનિષદો છે, વેદો છે, તે એમ કહે છે કે આ હોલિકા જ્યારે દહન કરીએ છીએ ત્યારે તેની અંદર માત્ર આટલું જ દહન નથી કરવાનું, પણ આપણા રાગ, દ્વેષ, કામ, ક્રોધ, ઈર્ષા, જે કોઈની સામે આપણે આખું વર્ષમાં ઈર્ષા થઈ ગઈ હોય, કોઈના પ્રત્યે કોઈની સાથે અણબનાવ થઈ ગયો હોય, તો આ બધા જે કુવિચારો છે તેનું દહન કરી દેવાનું અને નવા વિચારોની સ્થાપના કરી, જીવનની અંદર નવા વિચારો લાવી અને બધાની સાથે પ્રેમથી, ભાવથી ભેટવાનું, મળવાનું અને બધાની સાથે હળીમળીને રહેવાનો ગુણ આપણા જીવનની અંદર કેળવવાનો. એટલા માટે જ હોલિકાનું દહન થાય છે, પ્રહલાદ બચી જાય છે અને બીજા દિવસે આખા શહેરમાં, આખા દેશભરમાં રંગોત્સવ, જેને આપણે dhuleti કહીએ છીએ, તે રંગોત્સવ ઉજવવામાં આવે છે. શા માટે? કે સદવૃત્તિની સ્થાપના થઈ અને ભગવાન જે હોલિકાનો દહન થયા પછી પ્રહલાદને જ્યારે સ્તંભ સાથે બાંધી દેવામાં આવે છે, બચી ગયો એટલે, તો ભગવાન શ્રી નરસિંહ ભગવાન વિષ્ણુ ભગવાનનો નૃસિંહ અવતાર એટલે કે તે સ્તંભમાંથી બહાર નીકળે છે, પ્રહલાદને બચાવી લે છે. ખૂબ જ ત્રાસ અને બધાની ઉપર અત્યાચાર ગુજારતો એવો જે આસુરી વૃત્તિનો હિરણ્યકશ્યપ છે તેને મૃત્યુને ઘાટ ઉતારીને ભગવાન સદવૃત્તિની સ્થાપના કરે છે. આ છે holikadahan અને હોલીને જે પ્રગટાવવાની વિધિ હતી તે. અને પછી જોઈએ કે તે દરમિયાન આપણે સદ કાર્ય મતલબમાં કોઈ સારું કાર્ય કરી શકીએ છીએ, યજ્ઞ કાર્ય છે, કોઈ જપ તપ વિધિ, આ તે જે કાંઈ ભગવાનનું સ્મરણ છે, કોઈ સારા પુસ્તકનું વાંચન છે, વિષ્ણુ સહસ્ત્ર, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવા, આ બધું જ કરી શકીએ છીએ. પણ આપણે કોઈ લૌકિક કાર્ય એટલે સાંસારિક કોઈ શુભ કાર્ય છે તે કાંઈ કરતા નથી. શા માટે? કે આ દિવસો દરમિયાન જે ગ્રહોની સ્થિતિ છે, જે આઠ ગ્રહો છે તેની સ્થિતિ છે તે સ્થિતિ તેના સ્વભાવ પ્રમાણે અનુકૂળ હોતી નથી અને તેના સ્વભાવ પ્રમાણે તે પોતાના સ્થાન આઠેય ગ્રહો ઉગ્ર સ્થાન ઉપર હોય છે, જેથી કરી અને મનુષ્ય કોઈ પણ નિર્ણય લે છે તો એ નિર્ણય તે બરાબર લઈ શકતો નથી, કારણ કે ગ્રહોની સ્થિતિ અનુકૂળ ન હોવાથી મનુષ્યના નિર્ણય શક્તિની જે સ્થિતિ છે તે મંદ પડી જાય છે અને તેથી જે કોઈ નિર્ણય આપણે લઈએ છીએ તેમાં આપણને પૂરતું પરિણામ અને સફળતા મળતી નથી. તેથી આપણા ઋષિમુનિઓએ આપણને શીખ આપી કે આ દિવસો દરમિયાન કોઈ પણ એવું કાર્ય નહીં કરવાનું કે જેમાં આપણી નિર્ણય શક્તિની અતિ આવશ્યક જરૂર હોય છે. જેથી કરી અને આ આઠ દિવસ આપણે ભગવાનના સ્મરણમાં કાઢીએ છીએ. અને પ્રહલાદજીએ પણ પ્રભુ સ્મરણ, પોતાના આરાધ્ય દેવ રામનું સ્મરણ કર્યું હતું અને ભગવાન તેને એક અવતાર સ્વરૂપે આવી અને તેનો બચાવ કરે છે. એમ આપણે પણ જ્યારે આવું કરીએ છીએ ત્યારે આપણી અંદર પણ એક સારી એવી શક્તિની, ભગવત શક્તિની સ્થાપના થાય છે. આપણા જીવનની અંદર એક ભગવત શક્તિ અને એક ભગવત વૃત્તિ આવે છે. માટે આપણે આ સાત દિવસ આપણા જીવનને આવી રીતે કરવાનું હોય છે. તો જ્યારે હોલાષ્ટક શરૂ થાય છે ત્યારે અષ્ટમીએ ચંદ્ર છે તે અષ્ટમીએ, સૂર્ય છે તે નવમીએ, શનિ દશમીએ, એકાદશીએ શુક્ર, દ્વાદશીએ ગુરુ, ત્રયોદશીએ બુધ, ચતુર્દશીએ મંગળ અને purnima એ રાહુ ઉગ્ર સ્વભાવમાં હોય છે. આ ગ્રહોની સ્થિતિ આવી રીતની હોય છે. તેથી આપણે કોઈ પણ મંગળ કાર્ય કરતા નથી અને માત્ર પ્રભુ સ્મરણ, જપ, તપ, દાન, દક્ષિણા આદિ જે કાર્ય છે તે કરી શકીએ છીએ. તેમાં આપણને ખૂબ જ ઉત્તમ ફળ મળે છે. તેનું આબેહૂબ ઉદાહરણ પ્રહલાદજી છે. અને આવી રીતના જે કાર્યો કરીએ છીએ તે પુણ્યના ભાગીદાર બની અને અંતે આપણે સારા એવા આપણા જીવનની અંદર ખૂબ જ અનુકૂળ એવા પ્રતિભાવો પણ આપણને જોવા મળે છે, અનુભવવા મળે છે, જાણવા મળે છે. આવી રીતે મનુષ્ય જીવન છે તેને ઉત્કૃષ્ટ બનાવવા માટે થઈ અને થોડા થોડા અંતરે આપણા મહાન ઋષિઓએ આવા ઉત્સવો મૂકેલા છે અને દરેક ઉત્સવ છે તે કાંઈક ને કાંઈક આપણને સમજ આપી જાય છે. અને જ્યારે બીજે દિવસે રંગ ઉત્સવ જ્યારે મનાવવામાં આવે છે, dhuleti એટલે dhuleti એટલે કે ધુ એટલે કે ખોવાઈ જવું, ભળી જવું, મળી જવું, એકાબીજાની સાથે સ્વાભાવિક રીતે એકાબીજા સાથે મળી જવું, ભળી જવું, પોતાના રાગ દ્વેષો ભૂલી અને બધા જ આનંદ ઉત્સવથી, ઉત્સાહથી ઉત્સવ મનાવે છે. ઉત્સાહથી જ્યારે ઉત્સવ મનાવવામાં આવે છે ત્યારે જ ખરેખરો તેને ઉત્સવ કહેવામાં આવે છે. અને આવા ઉત્સવો આપણા જીવનની અંદર આનંદદાયી પ્રેરણાઓ આપી જાય છે. આપણા જીવનની અંદર જે જૂના ક્લેશો હોય છે તે દૂર થઈ અને નવા સંબંધોની સ્થાપના થાય છે. તો આવો સરસ મજાનો આ હોલીનો અને ધૂળેટીનો ઉત્સવ છે કે જે રંગ લગાડવાનો છે એકાબીજાને, તેને આત્મીયતાનો રંગ લગાવવાનો છે, એકાબીજાની સાથે ભાવભીના સંબંધનો રંગ લગાવી અને ભાવભીના સંબંધો એકાબીજા સાથે બાંધવાના છે. અને તેના માટે જ આવા રંગ ઉત્સવ, ભગવાનના જીવનના રંગો પણ આપણા જીવનમાં લાવવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. તો આવો સરસ મજાનો હોલિકાનો અને રંગ ઉત્સવનો દિવસ એટલે કે હોલાષ્ટક. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.